ગાંધીધામ તાલુકાના મોટી ચીરાઈ પાસે ગૌચર જમીનના દસ્તાવેજ બનાવી તેના પર અલંગથી ઓક્સિજનનો પ્લાન્ટ લાવી લોન મેળવી અને શરૂ કર્યો છે મોત વેચવાના કારોબારનો પર્દાફાશ. સમગ્ર કૌભાંડ અંગે પ્રદેશ આમ આદમી પાર્ટીના પદાધિકારી સંજય બાપટની મુલાકાત.
આજ એક ખૂબ ગંભીર કહી કહી શકાય એવી બાબત જાણવા મળી. આપણે આપણા કોઈ પણ સ્વજનને, આપણા કોઈ પણ પરિવાર, મિત્ર વર્તુળ, આડોશી પડોશી ક્યારે પણ મેડિકલ ઇમરજન્સી આવે ત્યારે હોસ્પિટલોની અંદર દોડતા હોય છે. હોસ્પિટલની અંદર આપણે એને લઈ જઈએ ત્યારે આપણે એક મગજમાં એ જ હોય છે કે ભાઈ આપણે એને ત્યાં સારવાર કરાવી અને ત્યાંથી એને સાજા નરવા પાછા લઈ આવીએ, તંદુરસ્ત એમને આપણે ત્યાં પાછા ઘરે લઈ આવી શકીએ. હવે સીધે સીધું જ્યારે બહુ ઇમરજન્સી, મેડિકલ ઇમરજન્સી ઊભી થતી હોય છે ત્યારે મેડિકલની અંદર અત્યારે કોરોના પછી અગત્યનું અંગ એટલે ઓક્સિજન. ક્રિટિકલ હોય તો આઈસીયુ અને સીસીયુ ક્રિટિકલ કેર યુનિટની અંદર મોટી હોસ્પિટલોમાં તાત્કાલિક ઓક્સિજન વેન્ટિલેટર શરૂ કરી દેવાતા હોય છે. પણ ખરેખર આપણે વિચારી પણ ન શકીએ કે જે આ ઓક્સિજન ચડાવવામાં આવે છે એ ઓક્સિજન પણ ડુપ્લિકેટ હોઈ શકે છે. આપણે જે જીવ બચાવવા માટેના પ્રયત્ન કરવા માટે ડૉક્ટર્સ દ્વારા જે ઓક્સિજન આપવામાં આવે છે એ ઓક્સિજનની અંદર નાઇટ્રોજન અને સીઓ ટુ નામનો ગેસ અને મોઇશ્ચર મોઇશ્ચર પણ આમાં મિક્સ કરવામાં આવે છે. હવે આ ગંભીર આક્ષેપો છે. એક યુબી અગ્રવાલ કંપની મોટી ચિરઈની અંદર એક હજાર ત્રણ સર્વે નંબર જે ગૌચર જમીન છે, ગૌચર જમીનની અંદર ભંગારમાંથી લવાયેલો ઓક્સિજનનો પ્લાન્ટ સ્થાપિત કરવામાં આવે છે, જે બે હજાર અઢારની અંદર બે હજાર અઢારની અંદર આ સ્થાપિત કરવાવાળા અને આની જે આખે આખી હિસ્ટ્રી છે એ કહેવાવાળા એ જ કંપનીના એક રાજેશ ગુપ્તા નામના સુપરવાઇઝર, જે મૂળ પંજાબના છે. એણે બે હજાર બાવીસથી એને જેવી જાણકારી મળી કે આમાં આ રીતનું થાય છે, એણે એના પોતાના પણ મિત્ર વર્તુળને હોસ્પિટલની અંદર આ ઝેરી સીઓ ટુ અને નાઇટ્રોજનવાળી ઓક્સિજનના કારણે મૃત્યુ પામતા જોયા, તડપી તડપીને મરતા જોયા ને ત્યારે એનો અંતરાત્મા જાગ્યો અને એણે આ આખે આખો જે સ્કેમ છે એ નરેન્દ્ર મોદીથી કરી અને સીએમ, કચ્છના કલેક્ટર, પ્રાંત અધિકારી શ્રી, ફૂડ એન્ડ ડ્રગ્સ ગાંધીનગર, આ તમામને રજૂઆતો કરી. આની અંદર એમણે ગૌચરની અંદર બનેલા પ્લાનની વપરાતા ઓક્સિજન અને એ એને અત્યાર સુધી જે લિસ્ટ આપ્યું છે એ બહુ મોટું લિસ્ટ છે, જે વાગડ વેલફેર હોય, લાઈફ કેર ગાંધીધામ ભુજની હોય, અંજાણી હોય, રામબાગ હોસ્પિટલ હોય, ભુજની જીકે જનરલ હોસ્પિટલ હોય, ઘણી બધી એવી આઠથી નવ હોસ્પિટલોની અંદર આ ઝેરી ગેસનું વિતરણ અગ્રવાલ કંપની દ્વારા બે હજાર અઢારથી કરવામાં આવ્યું. એની વિવિધ રજૂઆતો એણે કરી. એણે ખૂબ ગંભીર પ્રકારના આક્ષેપો કર્યા કે ભાઈ, આ બાબતની અમે જાણકારી જ્યારે ડીવાયએસપી અને ભચાઉ પીઆઈ સહિતને કરી ત્યારે પીઆઈએ એમના પર ખોટા આક્ષેપ ફરિયાદો દાખલ કરી એને માર મારવામાં આવ્યો. આના માલિકો જે રૂબી અગ્રવાલવાળા હતા એ અગ્રવાલ બંધુઓ પણ ત્યાં આવી જેલની અંદર પણ એ લોકોએ ગળપાદર જેલની અંદર પણ આ વ્યક્તિને માર મારેલો છે. આટલા ગંભીર આક્ષેપો સાથે એમણે સતત સોશિયલ મીડિયાની અંદર પણ આ બધા મુદ્દાઓ મૂક્યા.